દાહોદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આ સ્માર્ટ વીજ મીટરનો દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે વિરોધ નોંધાવી સ્માર્ટ વીજ મીટરોના લગાવવા સંદર્ભનો આવેદનપત્ર દાહોદ જિલ્લા કલેક્ટરને સુપરત કરવામાં આવ્યું છે. દાહોદ શહેર કોંગ્રેસ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, કેન્દ્ર સરકારના આરડીએસએસ પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ વીજ ગ્રાહકોના મીટર સ્માર્ટ મીટર કરવા બાબતે હુકમ થયેલ, જે અંતર્ગત આપણા દાહોદ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવા બાબતે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ મારફતે સૂચના આપવામાં આવી હતી. થોડાક સમય પહેલા રાજ્યમાં અમુક શહેરોમાં જાહેર જનતા દ્વારા સ્માર્ટ મીટર યોજનાનો વિરોધ કરવામાં આવેલ હતો, જેથી સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરવામાં આવી હતી. પરંતુ હવે ફરીથી રાજ્ય સહિત દાહોદ શહેરમાં પણ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ થયેલ છે, જે તદ્દન અયોગ્ય છે. દાહોદ શહેરમાં કોઈ જ મોટા ઉદ્યોગ કે મોટા ધંધા અથવા વેપાર નથી. નાના વેપારીઓની સંખ્યા દાહોદ શહેરમાં વધારે છે. વધુમાં સરકારી કે પ્રાઇવેટ નોકરીની તકો પણ દાહોદ જિલ્લામાં તથા શહેરમાં ખૂબ જ ઓછી છે. તેવા સંજોગોમાં દાહોદ શહેરમાં તમામ વીજ ગ્રાહકો સ્માર્ટ મીટરના મોટા વીજ બિલ ભરવા માટે સક્ષમ નથી. દાહોદ શહેરમાં વીજ ગ્રાહકોના રેગ્યુલર વીજ મીટર બદલીને સ્માર્ટ મીટર લગાવવા એ અયોગ્ય છે. આ બાબતે પુનર્વિચારણા થવી ચોક્કસ આવશ્યક છે. દાહોદ શહેરના વીજ ગ્રાહકોને આ બાબતે કોઈ ચોક્કસ માહિતી આપવામાં આવેલ નથી. હાલ તો આ સ્માર્ટ મીટર પોસ્ટપેડ છે તેમ કહેવાઈ રહ્યું છે, પરંતુ આવનારા સમયમાં તે પ્રીપેડ થઈ જાય તેની ભીતિ સેવાઈ રહી છે. જો આમ થયું તો દાહોદ શહેરના વીજ ગ્રાહકો વીજળીનો ઉપયોગ કરતા પહેલા વીજ બિલ કેવી રીતે ભરી શકશે? આ સ્માર્ટ મીટરથી બિલ વધુ આવે તો એની ફરિયાદ સાંભળવાની અને તેનો નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ નથી. જનતા તેની ફરિયાદ ક્યાં કરે અને આ ફરિયાદ કોને કરે? આ ફરિયાદનો નિકાલ કેટલા દિવસોમાં આવે તેનું પણ કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. દાહોદ શહેરના તમામ વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટરની બાબત જાણવાનો મૂળભૂત અધિકાર છે અને બંધારણીય અધિકાર છે, તેમ છતાં આ બાબતે કોઈને પણ જાણ કરવામાં આવેલ નથી. હાલમાં દાહોદ શહેરમાં લગાવવામાં આવેલા સ્માર્ટ મીટર બાબતે જનતાને કોઈ પણ ફરિયાદ કે તકલીફ નથી, તો શા માટે કરોડોના ખર્ચે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો કોઈ ચોક્કસ જવાબ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ પાસે નથી કે સરકારશ્રી પાસે નથી. હાલમાં દાહોદ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી એ અધૂરા આયોજને કરવામાં આવી રહી છે, તે તદ્દન ગેરવાજબી છે અને દાહોદ શહેરના નાગરિકોના ખિસ્સા ઉપર કાતરા ચલાવવા સમાન છે, કાતર ચલાવવા સમાન છે. અને દાહોદ શહેરના વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટરનો ઉપયોગ કરવો છે કે નહીં તે બાબતનો કોઈ પણ સર્વે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કરવામાં આવ્યો નથી. દાહોદ શહેરના પ્રજાજનો માટે આ અન્યાય સમાન બાબત છે, જે ક્યારેય સાંખી નહીં લઈ શકાય. વધુમાં દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના જણાવ્યા અનુસાર દાહોદ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી તાત્કાલિક અસરથી રોકી દેવાનો હુકમ કરવામાં આવેલ છે અને સ્માર્ટ મીટરથી વીજ વપરાશનું આંકલન કરવામાં આવે નહીં તેવું ફરમાવશો અને સરકાર સુધી આ બાબતની જાણ કરવા દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવાયું.
આજરોજ અમે કલેક્ટર કચેરીએ દાહોદમાં જે સ્માર્ટ મીટરો લગાવવાની ઝુંબેશ જે મધ્ય ગુજરાત વીજ કમિશન તરફથી થઈ રહી છે એનો વિરોધ કરવા માટે આવ્યા હતા. અને સ્માર્ટ મીટર થકી પહેલેથી તમે રિચાર્જ કરાવશો તો તમારું જેટલું રિચાર્જ હશે એટલા જ તમને વીજળી વાપરવા મળશે, અને જમતા જમતા પણ તમારું રિચાર્જ ખતમ થઈ જાય તો તમે અંધારામાં જમવાનો વારો આવે, આ પરિસ્થિતિ છે. બીજું અમે આ વીજ મીટરો વિશે સાંભળ્યું છે કે ઘણીવાર આડેધડ પૈસા પણ કપાઈ જતા હોય છે, એટલે આ સ્માર્ટ મીટરોનો અમે ખૂબ વિરોધ કરીએ છીએ. અત્યારે એવું કોણીએ ગોળ ચોંટાડ્યો છે કે આ પોસ્ટ પેડ છે, પણ પોસ્ટ પેડ નથી, એ ક્યારે પ્રીપેડ થઈ જશે. એ આપણને જીઓમાં મફત મફત કરી અને 3 મહિના મફત આપ્યું અને પછી હવે 250, 300, 500, 600 થઈ ગયા. એટલે અમે એવું કરીએ, એવું ઈચ્છીએ છીએ કે જેવી રીતે આ દાહોદ એક સ્માર્ટ સિટી બન્યું, પણ એ મને તો એવું લાગે ઢોરાનું સિટી છે. રોડ જતા તમને 8-10 ઢોરો તો રસ્તામાં મળી જ જતા હોય છે, આખલાઓ લડે અને લોકોના પગ ભાગે. તો આ રીતે આ સ્માર્ટ મીટરોમાં પણ લોકો લૂંટાવાના છે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ અને એ સ્માર્ટ મીટર નહીં લગાડવાની અમે માગણી કરી છે. Thank you. Doctor Prabha Kishor Taviyad, ex MP Dahod.
Dahod શહેરમાં એમજીવીસીએલ મારફતે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જે છે હાલમાં ચાલી રહી છે. તો આજ રોજ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ નામદાર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, સૌ કાર્યકર્તાઓ સાથે અને સૌ કોઈ આગેવાનશ્રીઓ સાથે, કે સ્માર્ટ મીટર જે છે એ ન લાગવું જોઈએ. કારણ કે આપણો જે દાહોદ શહેર છે, નાના વેપારીઓ અહીં આગળ વસવાટ કરે છે, અહીં આગળ કોઈ એવી મોટી સરકારી કે પ્રાઇવેટ નોકરીની તકો નથી. આવા સંજોગોમાં જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો સ્માર્ટ મીટરના નામે જે મસ્ત મોટા જે બિલ આવશે એ બિલ કોણ ભરશે? હાલમાં તો એવું કહેવાય રહ્યું છે કે આ સ્માર્ટ મીટર જે છે એ પોસ્ટપેડ છે, પણ બધાને ખબર છે કે આગળ જતા પ્રીપેડ સ્માર્ટ મીટર થઈ જવાના છે અને જેવું રિચાર્જ પૂરું થશે કે તરત જ વીજળી જે છે એ બંધ થઈ જશે, વીજ પરિવહન જે છે એ બંધ થઈ જશે. જ્યારે કોઈ વ્યક્તિ જે છે એ નોકરી પણ કરે છે તો એને એનો મહિનો પૂરો થાય ત્યારબાદ એને પગાર આપવામાં આવે છે. તો કોઈ વ્યક્તિ વીજનો વપરાશ કરે એના પછી જ એ કોઈ પણ પ્રકારનું બિલ જે છે એ ભરે. તો આ પ્રકારે સ્માર્ટ મીટરના નામે એમજીવીસીએલ દ્વારા અને સરકાર દ્વારા લોકોને ક્યાંક ને ક્યાંક ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે. બીજી બાબત, એમજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારનો સર્વે કરવામાં આવ્યો નથી અને માત્ર ને માત્ર સ્માર્ટ મીટર જે છે એ લોકોના માથે ઠોકી બેસાડવામાં આવ્યા છે. દાહોદની પ્રજાજનો એટલી સહનશીલ છે કે દર મંગળવારે 6 કલાક 8 કલાક લાઇટ બંધ રહે તો પણ એ કાંઈ બોલતી નથી. સૌથી પહેલા તો એમજીવીસીએલને એ માંગ કે તમે લોકો દાહોદની પ્રજાજનોને 24 કલાક વીજ પ્રવાહ આપો, વીજળી આપો. તમે દાહોદના શહેરીજનોને 24 કલાક વીજળી આપી નથી શકતા. મેન્ટેનન્સના નામે દર 6 કલાક 8 કલાક દર મંગળવારે લાઇટ્સ કે વીજળીનું પરિવહન જે છે એ બંધ કરી દો છો અને કારણ પૂછવામાં આવે છે તો એવું જણાવો છો કે મેન્ટેનન્સ ચાલી રહ્યું છે એટલા માટે જે છે વીજળી જે છે એ બંધ છે. પણ ખરેખર તો એમજીવીસીએલની જે માનસિકતા છે એને મેન્ટેનન્સની જરૂર છે. દાહોદના શહેરીજનો માત્ર સહનશીલ છે એટલા માટે આ પ્રકારે સહન કરી રહ્યા છે. પણ દાહોદ શહેર કોંગ્રેસ તરફથી દાહોદની જે પ્રજાજનો છે એમને પણ આ ચોક્કસ માંગ કે સ્માર્ટ મીટર જે છે એ ન લગાવે અને એમજીવીસીએલને પણ એ પ્રકારની માંગ કરીએ છીએ કે સ્માર્ટ મીટર દ્વારા આ પ્રકારે જે વીજ પરિવહન છે એનું આકલન ન કરવામાં આવે.
આજે અમે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે દાહોદ સ્માર્ટ સિટીની અંદર જે સ્માર્ટ મીટરો નાખવાની વાત ચાલી રહી છે અને નાખી રહ્યા છે. આજે અમે સૌ દાહોદ શહેરજનો આનો વિરોધ કરીએ છીએ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે આ સ્માર્ટ મીટરોના નામે જાહેર જનતાને લૂંટવાનું બંધ કરો. પહેલાં લોકોને ચકેડાવાળા મીટરો નાખ્યા અને એના પૈસા ઉઘરાયા, ફરી ડિજિટલ મીટરો નાખ્યા, એના નામે પૈસા ઉઘરાયા, વચ્ચે એલઈડી બલ્બ બદલી આપશું, એકદમ ઓછું બિલ આવશે એમ કરી એના પણ હજારો કરોડ રૂપિયા ઉઘરાવી લીધા. કોઈને એલઈડી બલ્બ બદલ્યો નહીં. હવે આ લોકો રિચાર્જવાળા મીટરો નાખે છે. પહેલાં રિચાર્જ કરાવવું પડશે પછી લાઇટ આવશે. આ મોબાઈલ જેવું કે પહેલાં એના મોબાઈલને રિચાર્જ કરો પછી વાત થાય, અને એની અંદર આ ટીવી જેવું કે પહેલાં રિચાર્જ કરો પછી ટીવી જોવા મળે. એટલે હવે આ મીટરો રિચાર્જ કરવાના પછી લાઇટ આવશે. એટલે આ સરકાર શું અડાણીને ફાયદો કરાવવા માંગે છે કે અંબાણીને કરાવવા માંગે છે? સ્માર્ટ સિટીના હજારો કરોડ રૂપિયા આ લોકો ચાવ કરી ગયા છે. હજારો કરોડ. સ્માર્ટ સિટી જેવું કશું અહીંયા રહ્યું નથી. હવે અહીંયા સ્માર્ટ સિટી સ્માર્ટ મીટરો લાવે છે. એટલે જેમને આ સ્માર્ટ મીટર સારું લાગતું હોય, ભાજપના કાર્યકર્તાઓના સ્માર્ટ મીટર સારું લાગતું હોય તેમના ઘરે નાખે, સામાન્ય જનતાને ઘરે નાખવા દેવામાં આવશે નહીં. અને મીટરો નાખવામાં આવશે તો અમે જ્વલંત આંદોલન કરશું અને મીટરો નાખવાવાળાને પણ અમે છોડીશું નહીં, એવું આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
સ્માર્ટ સિટીમાં જે સ્માર્ટ મીટરોની જે સોગાત સ્માર્ટ સિટી દાહોદને આપવામાં આવી છે એનો વિરોધ કરવા માટે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને અમારી માંગ છે કે આ સ્માર્ટ મીટરો તાત્કાલિક ધોરણે બંધ કરવા જોઈએ લગાવવાના, અને જે લગાવડાયા છે એને ઉખાડીને ફેંકી દેવા જોઈએ. અને દાહોદની જનતાને અમારી ખાસ વિનંતી છે કે કોઈ પણ તમારે ત્યાં સ્માર્ટ મીટરો લગાડવા આવે તો એને સ્માર્ટ મીટર લગાડવા દેતા નહીં, એની કોઈ પણ ધાક ધમકીમાં આવતા નહીં. દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના દરેક સભ્ય તમારી સાથે છે અને જરૂર પડે તો અમને ફોન કરજો, અમે તમારા ઘરે પહોંચીશું. એટલે કોઈએ પણ કોઈને ડરવાનું નથી અને સ્માર્ટ મીટરો લગાડવા આવે તો કોઈ પણ સંજોગોમાં સ્માર્ટ મીટર લગાડવા દેવાના નથી.